હેપી હોલી. નમસ્કાર તન્વીબેન, નમસ્કાર પત્ર મિત્રો, હેપી હોલી.
હેપી હોલી સર્વે શ્રોતા મિત્રોને Akashvani Bhuj પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે ખૂબ જ સમય ઓછો છે, કેમ કે આજે આપણે 15 મિનિટનો જ કાર્યક્રમ છે, પછી રિલે કરવાનું છે, એટલે ફટાફટ આજે આપણે બધા મિત્રોના જવાબ આપી દઈએ. તો સૌથી પહેલો આપણને SMS મળ્યો છે. જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ Akashvani Bhuj કેન્દ્ર પરથી પ્રસારિત થતા દરેક કાર્યક્રમો ખૂબ જ સરસ હોય છે. દરેક કાર્યક્રમોમાંથી અવનવી માહિતી જાણવા મળે છે. ખાસ તો યુવાણી, ગામનો ચોરો, સહિયાર અને લોકસંગીતના કાર્યક્રમો એ મારા માનીતા કાર્યક્રમો છે. આજે હું Akashvani Bhuj કેન્દ્રની મુલાકાતે આવ્યો, આકાશવાણી કેન્દ્ર જોયું અને મનોજભાઈ સોનીને મળી ને ખૂબ આનંદ થયો. Akashvani Bhuj કેન્દ્રનો ખૂબ ખૂબ આભાર. લેખતન ખોડુભાઈ ગઢવી, ગામ મજાદર, કાગધામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. હમણાં જ આપણે ખોડુભાઈ આવ્યા હતા, સવારના ફોન ઇન કાર્યક્રમ હતો, એમણે જોયો કાર્યક્રમ પણ જોયો અને એમણે કથામાં જવાનું હતું રવેચી ધામ, એટલે મોડું થતું હતું, એટલે પછી એ નીકળી ગયા, પણ એમણે Akashvani Bhujની મુલાકાત લીધી, આપણે બધા એમની સાથે ફોટા પડાવ્યા. તો ખૂબ ખૂબ આભાર આપનો ખોડુભાઈ. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો અને કોન્ટેક્ટમાં રહેજો. જી તન્વીબેન,
હવે પછીનો પત્ર છે નવીનચંદ્ર જે ગોર, હેમલતા ગોર, પ્રિયેન ગોર, મિત્તલ, નીતા, આશિરા, ખ્વાઈશ, દ્રશ્ય, સાગર સિટી ભુજથી, અને જણાવે છે Akashvani Bhuj કેન્દ્રમાં જવાબમાં કહેવાનું કે રજૂ કરતા મનોજભાઈ તન્વીબેનને જય માતાજી. હાલ ફોનિનમાં ધર્મેન્દ્ર જોશીનો પ્રથમ પ્રયાસ સફળ રહ્યો અને એવી રીતે રજૂઆત કરી કે ખબર જ ન પડે કે આ પ્રથમ વખત રજૂ કરે છે. સરસ રજૂઆત અને એમની શૈલી, બહુ ઓછી વાતો કરે છે પણ ટૂંકમાં જ વાત કરે છે, સરસ રીતે કરે છે. અવારનવાર ધર્મેન્દ્રભાઈને ફોનિનમાં રજૂ કરવાની ફરિયાદ જે હતી એ ફોનિનમાં પ્રયાસ કરીને પણ તમે લાવ્યા, ખૂબ મજા આવી. રિંગ વાગે છે ઘણીવાર, ફોન રિસીવ નથી થતો ત્યારે થોડી સમસ્યા છે, નિવારણ લાવશો. બાકી બધા પ્રોગ્રામ ખૂબ સરસ હોય છે, સાંભળવાની મજા આવે છે.
તો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. આપણે નિયમિત શ્રોતા એવા કિરીટભાઈ દરજીનો પણ મેસેજ આવ્યો છે. નાનકડા નાજુક શહેર નખત્રાણાથી વાંઝા દરજી કિરીટ સોલંકી, શ્રીમતી કીર્તિ સોલંકી Akashvani Bhuj પરથી રજૂ થતા ગુજરાતી તેમજ હિન્દી ફિલ્મના ગીતોના કાર્યક્રમો અમે મન ભરીને માણીએ છીએ. એક સૂચન, થોડા દિવસો પહેલાં રવિવારનો ફોન ઇન કાર્યક્રમ ફોનને બદલે વોઇસ મેસેજ પર રજૂ થયો હતો. તો મહિનામાં એકાદ કાર્યક્રમ આવો વોઇસ મેસેજ પર રજૂ કરવામાં આવે તો જે લોકોના ફોન ન લાગવાની જે સમસ્યા છે એનું સમાધાન આવી જાય, અથવા સવારે 9:30થી 10:30 દરમિયાનમાં કોઈ ફરમાઈશી કાર્યક્રમ રાખી શકાય એવું એમણે લખ્યું છે. ગુરુવારનો ફોન ઇન કાર્યક્રમ આવે છે, એમાં સાચા અર્થમાં લાઈવ કાર્યક્રમ એટલે કે રેકોર્ડિંગ કરવાનું નહીં, ફોન પરની સીધી વાતચીતનું જીવંત પ્રસારણ. આવો કાર્યક્રમ મહિનામાં એક રજૂ કરવામાં આવે તો કંઈક નવીનતા લાગે એવું અમારું સૂચન છે. આભાર. તો એ સાવ લાઈવ તો અમને અમારા જે ડાયરેક્ટરેટ છે એમાંથી મનાઈ છે, કેમ કે લાઈવમાં કોઈ પણ માણસ કાંઈ પણ બોલે તો આપણે એના ઉપર કોઈ કંટ્રોલ નથી રહેતો, એટલે સાવ લાઈવ નથી હોતું, પણ 10 મિનિટ પછી આપણે પ્રસારણ કરીએ છીએ એડિટ કરીને.
હમ
તો ખૂબ ખૂબ આભાર. અને એમણે જે વાત કરી છે એ આપણે કદાચ શનિવાર વિચારી શકાય કે શનિવારે આપણે જે SMS આવે છે તો એ ફોન ઇન ની આપણે જે વોઇસ મેસેજવાળો આપણે એક શનિવાર કરી શકાય.
હમ જી.
એમનો સરસ મજાનો વિચાર છે. ખૂબ ખૂબ આભાર તન્વીબેન.
જિલ્લો આણંદ, તાલુકો ખંભાત, કલમસરથી જાદવ નાથુભાઈ રવજીભાઈ શંકરભાઈ અને સાણંદના ભાણિયા જયદીપ, હેમાંશી, પોપીબા, મમ્મી મધુબેન, જનકબેન જણાવે છે કે મનોજભાઈ, તન્વીબેન, ભરતભાઈ, જયેશભાઈ, ધર્મેન્દ્રભાઈ, આનંદભાઈ તેમજ સહિયરના જિજ્ઞાબેન અને ધારાબેન, ભૂમિબેન અને હેતલબેન, તમામ સ્ટાફ ભાઈઓ બહેનોને હોળી ધૂળેટીની શુભકામનાઓ. નોકરીમાં વ્યસ્ત હોવાથી હું પત્ર લખી શકતો નથી અને હવે એસએમએસ વધુ કરીશ. કાપકૂપમાં એસએમએસથી પસંદગી પૂરી થશે, એટલે એવી કરશો જી કે મારી એસએમએસથી પસંદગી પૂરી થાય. બસ એ જ આપનો નિયમિત શ્રોતા મિત્ર નાથુભાઈ જાદવ.
ખૂબ ખૂબ આભાર જાદવ નાથુભાઈ. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અને હવે એક પત્ર લઈ લઈએ અને તન્વીબેન તમે મેસેજ પણ લઈ લો.
હમ હમ
પ્રદીપ કે મહેતા, નિયમિત શ્રોતા આપણા, શ્રીમતી બીના મહેતા, વિપુલ મહેન્દ્ર મહેતા, શ્રીમતી કૃષ્ણા વિપુલ મહેતા, baby Manasvi, baby Nirva, RTO relocation site Bhuj, તારીખ 12/3/2024, 8મી માર્ચના વિશ્વ નારી દિવસે અનુલક્ષીને નારી શક્તિને બિરદાવવા માટે આકાશવાણીના તમામ કાર્યક્રમનું સંચાલન બહેનોએ ખૂબ જ સરસ રીતે પાર પાડ્યું. આકાશવાણીના સમસ્ત મહિલા સ્ટાફને મારા અભિનંદન. 10મી તારીખના રવિવારે જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં રાબેતા મુજબમાં સુંદર સંચાલન બદલ મનોજભાઈ સોની તથા તન્વીબેનને અઢળક અભિનંદન. સાથે લખે છે કે 10મી તારીખના રાત્રે 9:30 વાગે રજૂ થયેલ ફિલ્મી ગીતો સુપરહિટ. 11મી તારીખના સોમવારે રાત્રે 8:15 પસંદમારી ગીતોનો ભુજોડીના શ્રોતા સુમરા કાસમભાઈએ શિડ્યુલ કરેલા ગીતો સુંદર રહ્યા. આકાશવાણી ભુજના વડીલ શ્રોતા બાપડાના પોપટભાઈ રાવળ સાથે આજે એમનો 66મો જન્મદિવસ છે, તો તેમને શુભકામના પ્રસારણની પાંખે પાઠવવા વિનંતી.
હમ હમ
તો આપણે પોપટભાઈનો તો આજે ફોન પણ આવ્યો હતો, પણ આપણને ખબર નથી એટલે આપણે એમને શુભેચ્છા નથી આપી શક્યા, તો અમે દિલગીર છીએ.
હા,
પણ હવે અમને ખબર પડી તો ખૂબ ખૂબ અભિનંદન ને હેપી બર્થડે, તુમ જીઓ હજારો સાલ. અને આ જ રીતે Akashvani Bhuj પોપટભાઈ સાંભળતા રહેજો. પ્રદીપભાઈ, તમે અમને યાદ અપાવ્યું એ બદલ પ્રદીપભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
ચીબડાધામ, તાલુકો દિયોદર, નગરી રંગીલું શહેર બનાસકાંઠા, પાલનપુર, ઉત્તર ગુજરાતથી નામ સુચેલ ભલાભાઈ ખેમજીભાઈ રબારી, અનિલભાઈ દેસાઈ, અનિલભાઈ નાયક, બાબુભાઈ પોપટજી ઠાકોર, સુંડાજી સોમાજી ઠાકોર, ગોપાલભાઈ ગોહિલ, મનોજભાઈ ઠાકોર, વંદાનજી ઠાકોર, બોઘાભાઈ બોખરિયા, દલાભાઈ રૂપાણી, દશરથભાઈ જાડિયા, નવીનભાઈ ઢાપા, પ્રવીણકુમાર રાણાજી પ્રજાપતિ, કાનાભાઈ કેસરિયા, રસિકભાઈ મિસ્ત્રી, જયશ્રીબેન પટેલ, જયેશભાઈ પંચાલ, પ્રેમજીભાઈ માકડિયા, ગિરીશભાઈ ઓડેદરા, જશવંતભાઈ બચુભાઈ મેર તથા અનલિમિટેડ શ્રોતા મિત્ર મંડળ GJ 8 બનાસકાંઠાવાળા. વર્ષમાં 2 દિવસ એવા છે જ્યારે આપણે કંઈ જ કરી શકતા નથી. એક ગઈકાલ અને બીજી આવતીકાલ. પ્રેમથી જીવવા માટે માત્ર આજ જ આપણી પાસે છે. ગયા રવિવારે સન્ડે 17 માર્ચ એ તન્વી મહેતાજીનો જન્મદિવસ હતો. આપને જન્મદિવસની ઘણી ઘણી લાગણી ભરી શુભેચ્છાઓ, શુભકામનાઓ.
Happy birthday to you, but belated. I am very very sorry Tanviben. ખૂબ ખૂબ આભાર, તમે યાદ કરીને મને શુભકામનાઓ પાઠવી એ ખૂબ ગમ્યું. સાથે જ ઉલ્લાસભરી આજે રજા સાથે મજા, હોલી અને ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી શાનદાર. ખૂબ ખૂબ અભિનંદન આકાશવાણી ભુજના ટીમ મેમ્બર્સને. 17/8ના રવિવારે પત્ર, SMS, voice message વગેરે જવાબમાં કહેવાનું કેમાં સાંભળવામાં ખૂબ જ ગમ્યા. 18/3ના સોમવારના રોજ સવારે 9:05 સંતવાણીમાં પ્રફુલ્લ દવે અને સાથીઓ દ્વારા ભજનોની રમઝટ સાથે લહેર માણવાની મજા અનેરી આવી ગઈ. 9:32 અભિનેતા શશી કપૂરની જન્મજયંતિ ઉજવણીના હિન્દી ફિલ્મી ગીતો માણવાની મજા પણ ખૂબ સુંદર રહી, મજા આવી. 5:12 ગુલમોહરમાં ગાયિકા અલીશા ચિનોઈના જન્મદિવસ પર ફિલ્મી ગીતો વિશેષ ચલાવ્યા, તે ખૂબ ખૂબ પસંદ આવ્યા. આગળ એ જણાવે છે કે આ રાત્રે 10 વાગ્યે નાટક જિંદગી જીવવા જેવી છે તે ખૂબ પસંદ આવ્યું. નાટક પરિવાર સાથે સમય પસાર કરતાં કરતાં નીંદર આવી ગઈ. બહુ મજાના પાત્ર ભજવતી ભૂમિકાઓ હતી. 20/3ના બુધવારના રોજ સાંજે 5:12 ફિલ્મી કારવામાં પાર્શ્વ ગાયિકા અલકાજી યાજ્ઞિકના બર્થડે પર ફિલ્મ કુછ કુછ હોતા હેના સુમધુર તબક્કામાંથી લેવામાં આવેલા ફિલ્મી ગીતો માણવાની મજા અનેરી હતી. બાકી પ્રોગ્રામ રજૂ કરતા સ્મિતા રાણાને ખૂબ ખૂબ અભિનંદન. 21/3ના ગુરુવારના રોજ સવારે 9:05 સંતવાણીમાં કલાકાર કરસન બારોટના સ્વરમાં ભજનની ખૂબ મજા આવી. આકાશવાણી ભુજની મોજ વાહ. સાંજે બીજી સભામાં 5:10 ગુલમોહરમાં અભિનેત્રી રાણી મુખર્જીના જન્મદિવસ પર ફિલ્મી ગીતો સુંદર રહ્યા, મજા પડી ગઈ. 22/3ના શુક્રવારના રોજ 9:05 સંતવાણીમાં નારાયણ સ્વામીના સ્વરમાં ભજનો ખૂબ સરસ રહ્યા. 5:12 ગુલમોહરમાં થીમ પાણી પર વિશેષ ફિલ્મી ગીતો હતા, સુંદર રહ્યા. 23/3ના શનિવારે વિચારબિંદુમાં શહીદ ભગતસિંહ પુણ્યતિથિ પર અને મોસમ વિજ્ઞાન દિવસ પર કાર્યક્રમ બહુ સરસ રહ્યો. 6:45 પ્રાસંગિક પ્રવચનમાં અમર શહાદતને સ્મૃતિવંદન અને વિરલ રાણાનું જે સંચાલન હતું બહુ સુંદર હતું. 8:32 હલ્લો કર્યું ગાલમાં રંગીલો મન મોજીલો હોળીનો ગુલાલ તહેવાર દક્ષાબેન મહેતા દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો, ખૂબ સરસ રહ્યો. 9:32 ચિત્રરંગ SMS લાઈવમાં આનંદ આવ્યો, ખૂબ સુંદર ગીતો હતા. અને આ સાથે સવારે 8:32થી 10 સુધી ફોન ઇન આપની પસંદમાં મનોજ સોની સાહેબ સાથે વાતચીત, પસંદગી ફિલ્મીના ગીતો યાદશક્તિમાં વધારો કરે એવા લોકપ્રિય લાગ્યા. ખૂબ ખૂબ આભાર. અને મનના માણીગર મનોજભાઈ સોની નમસ્કાર, વંદન. અને જાણું છે કે સારી જિંદગી જીવવામાં હજાર લોચા છે, પણ હસતે મુખે જીવી લેવામાં કારણ ક્યાં ઓછા છે.
વાહ, બહુ સરસ. તો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. મુકામ પોસ્ટ ગામ ચીબડાધામ, તાલુકો દિયોદર, નગરી જિલ્લો રંગીલું, શહેર બનાસકાંઠા, પાલનપુર, ઉત્તર ગુજરાતથી જાજોરિયા પ્રજાપતિ યોગ, ઇન્દુ પ્રવીણકુમાર, ચેતનાબેન, ગોપાલ, ગોવિંદ, રાજકુમાર, મનીષ, મિત્તલ, જગદીશભાઈ, કૈલાસભાઈ, મધુબેન, પપ્પા રાણાજી પ્રજાપતિ તથા અવિરત ચીબડાધામ શ્રોતા મિત્ર મંડળ. એમણે લખ્યું છે કે હોળી અને ધૂળેટી પર્વની શાનદાર રંગેચંગે રંગભેર આ પર્વની તન્વીબેન અને મનોજભાઈ તેમજ આકાશવાણી પરિવારના દરેક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ તેમણે પાઠવી છે. તેઓ લખે છે કે ગયા અઠવાડિયે 17 તારીખના તન્વીબેનનો જન્મદિવસ હતો, પરંતુ હું હાજરી ન આપી શક્યો, દિલગીર છું. આપને જન્મદિવસની અનેક ઘણી શુભેચ્છાઓ. અને ચીબડાધામના અમારા ગોગા મહારાજ આપની પર હંમેશા કૃપા અપરંપાર રહે અને આપની દરેક વિશ પૂરી થાય એવી પ્રાર્થના. તો તન્વીબેન વતી ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર જી.
જી, અને તન્વીબેન તો આગળ લખે છે કે 22મી તારીખના શુક્રવારે 9:32 ચિત્રરંગમાં ગમતાનો ગુલાલ કાર્યક્રમમાં શ્રોતાઓનો જે SMS આવે એમને ખૂબ જ ગમ્યો. સાથે તેઓ લખે છે કે 9:15 આપની પસંદ કાર્યક્રમમાં ફિલ્મ સદમાનું એ ગીત એમનું જે પસંદગી પૂરી થઈ એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. આપે ફોન ઇન આપની પસંદ કાર્યક્રમ સાંભળ્યો ત્યારે હું અચૂકપણે દિલ્હી મિટિંગમાં હોવાના કારણે તેમણે સાંભળી ન શક્યા, એવું એમનું કહેવું છે. ધર્મેન્દ્રભાઈ સાથે એ જે દિવસે હતા એ દિવસે
હમ હમ હા
મેં ધર્મેન્દ્રભાઈ જોશી ફોન ઇન પ્રોગ્રામ કર્યો ત્યારે મેં કોલ રિસીવ નથી કર્યો. Akashvani Bhuj એકવાર ફોન ઇન અને એકવાર જવાબમાં કહેવાનું કે રજૂ કરવો છે, અગર મનોજ સોની, જયેશ રાવલ અને ભરત ચતવાણી સાહેબની પરમિશન હોય તો આપ જરૂર આવો અહીંયા અમારા સાથે અને આપણે સાથે કાર્યક્રમ મળીને કરશું.
હા હા
સંબંધ એટલે તમે ભૂલો છો તે નહીં પણ માફ કરો છો તે, સાંભળો છો તે નહીં પણ સમજો છો તે, જુઓ છો તે નહીં પણ અનુભવો છો તે, જતું કરો છો તે નહીં પણ જાળવી રાખો છો તે. તો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અને હવે ભુજથી મીનાક્ષીબેન ખત્રીનો પણ એક મેસેજ લઈ લઈએ. તેઓનું કહેવું છે કે Akashvani ભુજના તમામ કાર્યક્રમો નિયમિત રીતે સાંભળીએ છીએ અને શ્રોતાઓની પસંદગીના જે શિડ્યુલ કરેલા ગીતો છે એ કાર્યક્રમ એમને ખૂબ ગમે છે. આ ઉપરાંત શુક્રવારનો આપની પસંદ કાર્યક્રમ નિયમિત સાંભળે છે. તો ખૂબ ખૂબ આભાર મીનાક્ષીબેન, Akashvani Bhuj સાંભળતા રહેજો.
જવાબમાં કહેવાનું કે અમદાવાદથી અલ્પાબેન નિર્મળના મનોજભાઈ તન્વીબેનને નમસ્કાર, હોળીની શુભકામનાઓ આપ સૌ શ્રોતા મિત્રોને. તમારા પ્રોગ્રામ બધા ખૂબ સરસ હોય છે, ખૂબ જ ગમે છે. રેયાણ, ફોન ઇન લાઈવ, SMS, આપની પસંદ, સાંપ્રત બધા કાર્યક્રમો રેગ્યુલર સાંભળું છું. બસ એ જ, આભાર.
ટૂંકું અને ટચ લખ્યું છે. આજે કાર્યક્રમમાં જગ્યા પણ ઓછી છે, તો ખૂબ ખૂબ આભાર અલ્પાબેન, અને આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. હવે
ધીરજભાઈ રબારીનો છે અને એ જણાવે છે કે Akashvani Bhuj પરિવાર તેમજ દરેક શ્રોતાઓને હુતાસણી ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જી
સાથે પર્યાવરણને જાળવવા બની શકે ત્યાં સુધી સાદા રંગથી અને પાણીનો નહિવત ઉપયોગ કરીને હોળી રમીએ. હવે Akashvani ભુજના તમામ કાર્યક્રમ સુપરથી ઉપર હોય છે. લોકસભાની ચૂંટણી સમાપ્ત થઈ જાય પછી નવો લાઈવ ફોન ઇન સંગીતનો કાર્યક્રમ, આરોગ્યને લગતો કાર્યક્રમ શરૂ કરો એવી આશા છે. સાથે રેયાણ, સેવા કાર્ય અને અન્ય ઉપયોગી કાર્યક્રમ આપે છે. ફોન ઇન કાર્યક્રમ કલ્પનાબેન, તન્વીબેન અને મનોજભાઈ સરસ રીતે રજૂ કરે છે. હેવર હેવર કાર્યક્રમ સારી દુનિયામાં ઘટનાઓને થોડા સમયમાં રજૂ કરવા બદલ Akashvani ભુજનો આભાર. Akashvani ભુજના કચ્છના બહુ જૂના શ્રોતાઓને ક્યાંય અન્યાય ન થાય એ પણ જરૂરી છે. આદરણીય જયેશભાઈ, ભરતભાઈ ચતવાણી, મનોજભાઈ દરેક શ્રોતાઓની લાગણીઓને ધ્યાનમાં રાખી કાર્યક્રમોનું નિર્માણ કરે છે, તે બદલ આપ ત્રણેયનો Akashvani Bhuj પરિવારનો ખૂબ ખૂબ આભાર. બસ એ જ આપનો નિયમિત શ્રોતા મિત્ર ગામ ડેરથી ધીરજ વી રબારી, સંજય સચિન ખાંભલિયા પરિવાર.
ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો ધીરજભાઈ અને તન્વીબેન. હવે મને લાગે છે કે સમય પણ સમાપ્તિ તરફ જઈ રહ્યો છે, તો હવે સમય સમાપ્તિ તરફ જઈ રહ્યો છે અને આપણા શ્રોતાઓને આપણે હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ અને હોળી પર્વ આપ રંગે ચંગે ઉજવો અને જેમ જીવનમાં તમામ રંગો જે છે એ આપણા જીવનમાં વણાયેલા છે એવી જ રીતે જે આકાશવાણીમાં પણ તમામ રંગો છે અને એ કાનથી એ રંગોને અનુભવી શકાય છે.
જી
અને તમે બધા અમારા શ્રોતાઓ છો, અમે તમારા માટે આ બધા કાર્યક્રમો કરીએ છીએ. આજે ખોડુભાઈ આવ્યા તો પણ અમને ગમ્યું. પ્રવીણભાઈ તમે પણ આવજો Akashvani Bhujમાં અને આપણે સાથે મળી અને કાર્યક્રમ કરશું. તન્વીબેન, હવે કાર્યક્રમ પૂરો કરવાની આજે રજા લઈએ તો હું પેલા ફોન નંબર આપી દઉં, 9426421254, એટલે કે 9426421254, 9426421254.
21
અને હવે તમે આપી દો પત્ર લખવાનું સરનામું.
સરનામું. તો સરનામું નોંધી લેશો. કેન્દ્ર નિયામક શ્રી, જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, pin code 370001. મનોજભાઈ, આપણો જે તહેવારો છે એ વિજ્ઞાન સાથે વણાયેલા છે.
જી જી.
હવે આજે જ્યારે હોલિકા દહન થશે અને એની જે પ્રદક્ષિણા કરવામાં આવે છે, તો ઘણા એમ કે ગરમી લાગે ને પ્રદક્ષિણા ન કરીએ, પણ એની પાછળ જે વિજ્ઞાન છે કે શિયાળામાં તમારા શરીરમાં જે વાયરસ છે, જે ઠંડી આવી ગઈ છે, ઘણાને શરીરમાં કળતર થાય, દુખાવા થાય, તો તમે જ્યારે પ્રદક્ષિણા કરો છો ત્યારે એ ગરમીથી તમારા શરીરમાં ઉર્જા ઉત્પન્ન થાય છે અને એના લીધે આ બધા દુખાવો દૂર થાય છે.
હા, ઘણા તો ઓલા પીઠ રાખીને બેઠા હોય.
હા, અને ખાસ ત્યાં બેસીને પૂજા કરીએ.
રાત. હા હા
પૂજાનું મહત્ત્વ શું કે તમે એટલો સમય એની પાસે રહ્યો, એટલે એ બધું જરૂરી છે.
હા, બરોબર છે.
અને આપણે ઘણી એમ કે એની ધજા અને એના પવન ઉપરથી આપણે દિશા નક્કી કરીએ છીએ કે આ આખું વર્ષ કેવું રહેશે, તો ઘણું બધું મહત્ત્વ છે.
હા હા,
એટલે આપણે પણ જાણીએ, એમાં ભાગ લઈએ અને બાળકોને આ મહત્ત્વ સમજાવીએ, કારણ કે ઘણીવાર છે ને બાળકો આ બધું મહત્ત્વ નથી સમજતા, એ માત્ર એને રમવાની એક જગ્યા ગણીને રમી કરી નીકળી જાય છે.
જી જી, હા,
પણ આ વિજ્ઞાન જે જોડાયેલું છે, જવાબદારી આપણી છે કે આપણે એનામાં આ સંસ્કારનું સિંચન કરીએ.
સાવ સાચી વાત છે. તો બસ આ જ રીતે આપણે આજનો તહેવાર ઉજવીએ અને આજનો કાર્યક્રમમાં હવે બસ સમય પૂરો થઈ રહ્યો છે, તો આ રજા લઈ લઈએ. નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ.